આ સ્પેલિંગ કે જોઈન લખાયો. ઓલી વખતે કિશનમાં સ્પેલિંગમાં મિસ્ટેક હતી ભાઈને.
આ વખતે લખી નાખ્યો છે.
ઘરે પહોંચી ગયો છું ને આવા દર્શન થયા જનોને. લેસન થઈ ગયું તો હું ફોન જો છો? આખા ફોફા ફોફા કર્યું છે ભાઈ. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને હજી ગ્રેસુબેન હુતા જગાડે છે, કારની પણ જાગતી નથી. અને જેને ભાઈ જાગી ગયા છે અને રમાઈ મળ્યો છે મારા દીકરો તો શીરો બીરો ખાઈને. યો ભજુ બુમ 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 બુમ. ચાલો આપણે થઈ જઈએ રેડી ફટાફટ. પડવાનો છે. ચાલુમાં ભૂલી જાય પાછો. લઈને આવ્યો બ્લેન્કેટ ને પછી ભૂલી ગયો.
બોલે છે હો.
હમ.
કેવું લાગે છે ચડ્ડીમાં?
એ ચડ્ડી કેવી પહેરી છે નહીં, બહુ ફીટ પહેરી. માર્કેટના ચોથા માળેથી વ્યૂ જોવો, આખું સુરત દેખાય. ચાલો માર્કેટમાં અત્યારે સિઝન ફૂલ પીક ઉપર છે અને આ જત્તીન નો birthday છે તો માર્કેટમાં આવ્યો છે birthday સેલિબ્રેટ કરવા માટે. તો હમણાં બધા મિત્રો ભેગા થવાના છે પાછા. ચાલો ભાઈ આવી ગયા છીએ જતીનભાઈની ઓફિસે, કેમ કે એની birthday છે અમારા લાડકવાયા જતીનની. હા છે કેક ખોલે જ બિચારો. આ બધા બેઠા હતા સાહેબો.
જેનો birthday હોય એને જ ખોલવાની હોય ને.
એટલે ક્યારેક તો ચોકલેટ સિવાયનો ફ્લેવર લાવો ભાઈ, હરી ફરીને ચોકલેટ.
મીડિયમ કે નહીં આ સાઈડ?
આજ કઈ વાય વાય બીજા પ્રોગ્રામ છે કે નહીં? લાઈનમાં ગેંગો આવવાની છે.
ઈ મને ઓલાએ કીધું કે તને ઓલા એ છે ને એટલે
એ આપડા બધા બ્લોગ જોવે ભાઈ. કાપી નાખ જતી ને અહીંયા બેઠા.
અગરબત્તી કરો. એ કાપતો નહીં, માથું ફોડી નાખી.
અગરબત્તી ક્યાં છે પણ તમે લાવ્યા જ નથી.
અગરબત્તી પડી ગઈ.
એક કામ કર, પેપરનું બિલ્ડો બોલાવ એને ભરાય ઉપર.
કોણ લાવ્યો?
આ જો અનુભવી બોલે.
તો પૂરું કોઈ નથી.
આ સ્પેલિંગ મેં જોઈને લખાયું હતું, પણ સ્પેલિંગ
તો આ ઠેક આજ ભૂલ ન પડે એટલે આ સ્પેલિંગ કે જોઈન લખાયો. ઓલી વખતે કિશનમાં સ્પેલિંગમાં મિસ્ટેક હતી ભાઈને.
પણ આ વખતે વીખી નાખ્યું.
આ વખતે વીખી નાખ્યો છે.
ચાલો જતીનભાઈ.
રેલો આવી ગયું.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
ભાઈ નહીં,
લે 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 કાકા, પેલા એને ખાઈ લેવું પછી કે બગાડે.
પછી ગઈ બધી.
અહીંથી સીધો લોંદો લઈને બગાડે ને.
હવે ક્યાં ફોટો પાડો પણ.
વાળ ઉતાર લઈ લે એટલે કે હરખું બગાડ. હાથ કોરા દેખાય છે?
હા,
હાથ મારા હાથ નો બગાડ લે.
તો પણ હાસુ ન હોય ને.
લે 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 લે, વેક્સ થઈ જાય તારે, સમજો ભાઈ.
હાલો હાલો, લેતો ખરા.
નથી લેવાનું.
ચાલો, આજ બધા ભેગા થયા છે. દોઢ મહિનામાં ત્રીજી વાર ભેગા છે ને, ત્રણે ત્રણ વાર છે ને birthday હિસાબે જ ભેગા થયા આપણે.
સાચી વાત છે.
એક વાર અશોકની birthday હતી, એક વાર કિશનની ને આજે જતીનની. આમ તો હમણાં મળવાનું થતું નથી, નકર તો મહિનામાં કેટલી વાર ભેગા થતા કે.
કેમ કપાઈ ગયો તો ફોન?
હમણાં બીજી થઈ ગયો હતો.
અને આમ છે આમ નામ હાલતું રહેશે ને તો birthday અને એની તિથિ વાળી birthday ઉજવવાનું ચાલુ કરવું પડશે, જેથી કરીને છે ને ભેગા થઈ શકે.
હા, કપાઈ ગયો. બોલ બોલ.
એટલે આ બધું કઈ ગોઠવવું પડશે, પછી વાર વાળી એમ ધીમે ધીમે આગળ વધતું જવું પડશે. આવી ને આવી પરિસ્થિતિ રહે ને તો.
આવું થઈ ગયું છે ભાઈ હમણાં દિવાળીના હિસાબે. આગળ દિવાળી આવે છે એટલે કોઈ ફ્રી નથી. ખાસ તો અમારા અશોક ને સંજય.
આવે આવે.
અને આવો નવો અંકિત નો લેટ આવતો રહે ને તો લગભગ એમ ન મળવાનું. બે વાગ્યાનો કરીને સમાચાર આવે ને તો બે બીજા શેડ્યુલ વાયેલા વિખાઈ જાય છે.
હવે આપણે ઓલું શેડ્યુલ વાળી લાઈફ નથી જીવતા ને ભાઈ, જે કામ આવ્યું એ પેલા ઠોકી નાખવાનું, સમજો.
પાણી કોઈ કઈ નથી.
ફરાળી આવેલા ભાઈ, ઉપવાસ નો જ આવે.
A spoonful of heaven. એક ચમચી ભરીને તમને સ્વર્ગ પીરસે છે.
અને તું ના પાડે,
ના પાડો છો, તમારે તો આવા વ્રત કરી કરીને જવું છે ક્યાં? સ્વર્ગમાં નથી જવું તો.
વ્રત કરે એમ નહીં, વ્રત કરે તો કઈ ફરક તો પડતો નથી.
સ્વર્ગ અહીંયા છે ને તારે. રોજ વિડીયા મૂકે ગ્રુપમાં, રોજ કઈક ને કઈક બનાવતો, ના પાછો ઉપવાસ કરે ઈ વજન ઘટાડવા હાટુ.
પણ એ તો બીજાને ખવડાવવા માટે બનાવું છું, મારા માટે થોડું બનાવતો. તું રેડી ન હોય તો
એ હમ સાચી વાત છે.
તારું વજન ત્યારે જ ઘટશે જયારે તું અમને બધાને ખવડાવે ને ત્યારે.
હા,
આ લગન તારું વજન નથી ઘટે, કારણ કે અમારો શ્રાપ છે અહીંયા.
અને કેવો ફિટ કરી દીધો છે આણે, કેમ કે પોતા મારા નકર ભાઈ ઉતરી જાય. ઘરે પહોંચી ગયો છું ને આવા દર્શન થયા જનોના. ડ્રેસ નવા કપડા પહેર્યા લાગે, નવા નાઈટ ડ્રેસ ઠપકારી દીધો કે છે, સારા લાગે છે, મસ્ત, એક નંબર.
એ ગલો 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 એ ગલો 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 ગલો. કઈ લેસન થઈ ગયું તો હું ફોન જો છો? હાલો બેહો. બોલ ન થાવ તમારા દીકરાના હાથમાં. લે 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 લે. હવે બેહી ગયા છીએ અમે પોળા ફોલવા અને ફોલવા કરતા ખાવા વધારે. અને જનુભાઈ રમે છે પાણકાથી અને ગ્રેસો કરે છે લેસન. બધા બહાર છે અત્યારે. આજ બહાર હું કેમ બેઠી તને? બધું બહાર અહીંયા રે એટલે ઘર આખું ભરાય ન રે એટલે ને તીકણી થઈ ગઈ અમુક અમુક સિંગ તો.
હા, અંદર કેવું થાય એટલે જ તે બહાર કાઢીને
એવું કેમ થતું હશે?
સાચી વાત કીધી બહુ.
વાહનની ન હોય ને.
હું તે ખાધી હતી ને બહુ એવી હતી.
હજી આને પાર્ટીમાં લેસન આવે ગ્રેસુન.
મને પાર્ટી લખવાનો હતો.
હું નો જઈને પહોંચતા
હું આછું આછું દેખાય તો.
તો હાલે કેમ એમ? તો એમાં હું કેમ લખાવતા?
યાદ રહે એટલે લખાવતા હોય.
ગ્રેસુ તારા અક્ષર બતાવી લાય તો બધાને. કેટલા મસ્ત અક્ષર કરે છે. મારી જેવા નથી થતા તોય તારા એ ખબર તને?
ગણિતના છે ને મને ખૂબ સરસ, મને બે ત્રણ સરસ આપ્યા.
હમ સરસ.
તમે અત્યારે સરસ આપ્યું.
થાનો માનો જો ખાઈ જવાના એ પાણકા.
પપ્પા, જો મને તો ખબર, પણ તમને ખબર છે નરેન નરેન કોણ? નહીં, નરેન્દ્ર કોણ? નરેન કોણ?
નરેન્દ્રભાઈ મોદી.
નહીં, નરેન સ્વામી વિવેકાનંદનું નામ છે, એ બાળપણનું નામ.
નથી ખબર.
નરેન્દ્ર.
નરેન્દ્ર, નરેન, વીરેન્દ્ર, ભૂપેન્દ્ર, ભીલે બધા સ્વામી વિવેકાનંદના બાળપણના નામ.
એ આ પગ ઉપર આવવાનો છે.
જરાક પગ આખો રહી ગયો.
સોનલ ને ગ્રેસુ પૂછે છે કે સ્વામી વિવેકાનંદ ના birthday તને ખબર છે? કે મને મારો birthday નથી ખબર.
હું કહું
એકમ કસોટી નો હમ કેવું ગયું?
બધું આવડી ગયું.
હમ
એકમ કસોટીમાં મને તો પહેલા, બીજા, ત્રીજામાં આપણને
એ નિયમ જ તે જેને કોઈ પેપર પૂછે ને તમને કેવું આવડે એટલે એમ જ કે બધું આવડ્યું.
સાચુંમાં પચીસ માર્ક્સ નું હતું, ચોવીસ અને કાં તો પચીસ કાં તો એકવીસ થી નીચે તો નહીં આવે.
હમણાં પચીસ હજી તો ચોવીસ ને એકવીસ.
હા, દઈ દે આવજે ખાય.
તો પચીસ આવી જાય, કાં તો ચોવીસ આવશે. કેમ કે એકમાં મને હતું ખાલી.
રમે ગયો. આખા ફોફા ફોફા કેટલું છે ભાઈ.
બહુ ગમે, આમ માથા પર એમ કઈ વલા હે. એ બાપા.
સપટ બોલાવી ગયો સિંગ ની. ચાલો ભાઈ, મસ્ત સવાર પડી ગઈ છે ને વાતાવરણ જોવો તમે એકવાર. કાલ તો બધા ભેગા થઈને ખૂબ મજા કરી હતી મિત્રો સાથે, એ તમે વ્લોગમાં જોયું જ હશે. અને હજી ગ્રેસુ સૂતી છે અને janm જાગી ગયો છે. તો વ્લોગને અહીંયા જ કમ્પ્લીટ કરું. જો અમારા વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.